સુરત શહેરના ભટાર ખાતે રહેતા કેમિકલ વેપારી પર અજાણ્યા નંબર પર કોલ કરી અને ક્રાઇમ બ્રાન્ચના નામે ફોન કરી સાયબર અરેસ્ટ કરી વિડીયો કોલ કરી ચાલુ રખાવી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પડાવવાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસે આ સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરી અને ચાર ઇસમોને પકડી પાડવામાં સફળતા મેળવી છે. બનાવની સમગ્ર હકીકતમાં વાત કરીએ તો પાંડેસરામાં કેમિકલ યુનિટ ધરાવતા અઠ્યાવન વર્ષીય વેપારી રમેશભાઈ પર ફેડેક્સ કુરિયરના નામે ફોન કરી ઓળખ આપી હતી અને એ વ્યક્તિએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરો તેવી હકીકત જણાવી, ત્યારે રમેશભાઈએ તે નંબર પર કોલ કરતા આરોપી શખ્સોએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનું નામ આપી વાત કરી હતી અને તેમની પાસે એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમના આધાર કાર્ડ અને ફોટો મંગાવી વિડીયો કોલ કર્યો હતો, જેમાં ફોન કરનાર વ્યક્તિનો ચહેરો ન હતો પરંતુ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો લોગો દેખાતો હતો. ત્યારબાદ તેઓને સીબીઆઈના નામની એક નોટિસ મોકલી અને જણાવ્યું હતું કે તમે તમારું ઘર નહીં છોડી શકો, તમે અમારા ઇન્ટોગ્રેશનમાં છો અને આ વિડીયો કોલ કટ નહીં કરી શકો અને અન્ય કોઈ પણ સાથે વાતચીત પણ નહીં કરી શકો. અમારા ઉપલા અધિકારી સાથે વાત કરું. ત્યારબાદ તેઓ અધિકારી તરીકે ડોક્ટર બાલસી રાજપૂત સાથે વાત કરાવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે તમારા એકાઉન્ટની ડિટેલ મોકલો અને તમારી પર મની લોન્ડરિંગના મોટા ટ્રાન્ઝેક્શન છે તે બાબતમાં તપાસ કરવી પડશે. આ સમગ્ર વાતચીત દરમિયાન સતત નવ કલાક સુધી વિડીયો કોલ શરૂ રાખી રમેશભાઈ આરોપીને બાનમાં લીધા હતા. સાંજે છ વાગે વિડીયો કોલ કટ કરવાનું કહી અને દર કલાકે વોટ્સએપ પર ઓકેનો મેસેજ આપવાનું પણ જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ રમેશભાઈને શંકા જતા તેમણે કુરિયર કંપનીમાં તપાસ કરતા ટ્રેકિંગ આઈડી જે શરૂઆતમાં આપ્યું હતું તે ખોટું હતું ની જાણ થતા સુરત ક્રાઇમ પોલીસને જાણ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ પોલીસે આ સમગ્ર મામલે નેવિલ ઉર્ફે બીટુ, મહેશભાઈ સંધ્યા, પરસોત્તમ વેકરિયા અને પાર્થ ધીરજલાલ જોધાણી નામના આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક અ, પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા અ, સુરત શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે અ, ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની અંદર અ, જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને અ, હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ અ, પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે લગ બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને અ, ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર અ, ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આરો આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાસઠ હજારથી માંડી વીસ હજાર, પચીસ હજાર જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Nikhil Mishra, G T V news, Surat.